ગારીયાધાર તાલુકાના પાલડી ગામે પંચવટી માટે ફાળવવામાં આવેલ જમીનનું દબાણ હટાવવા બાબતે શાંતિભાઈ ખીમસુરિયા દ્વારા રજૂઆત. પાલડી ગામે પંચવટી માટે ફાળવવામાં આવેલ જમીનનું દબાણ હટાવવા કરેલ કામનું થયેલ નુકસાનની ભરપાઈ કરવા બાબતે શાંતિભાઈ ખીમસુરિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો આ બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ઉપરોક્ત વિષય અને સંદર્ભે અન્વયે સરકારશ્રીના આદેશ તેમજ હુકમોથી પાલડી ગામે પંચવટી બનાવવા માટે સરકારશ્રી દ્વારા પંચવટી બનાવવા માટે પાંચ લાખ ગ્રાન્ટ હોય છે, જેમાં તાર ફેન્સિંગ, માટીકામ, પાવર બ્લોક, વૃક્ષરોપણ, રમતગમતના સાધનો, સ્ટ્રીટ લાઇટની સુવિધા, બાકડા પાણીની ટાંકી, બોર મોટર માટેનો આદેશ થયેલ છે, જે લોકહિત માટે ઉપયોગમાં લેવાના કામ માટે બનાવવાની હોય અને તે જગ્યાને સંદર્ભે ને ફેર કરવાનો પ્રયત્ન કરી અને તે જગ્યાને વાળી અને અંધાધૂન વહીવટદાર તેમજ મંત્રીશ્રી દ્વારા ગમે તે રીતે વહીવટ કરી પ્લોટ ફાળવણી આપેલ છે અને પંચવટી બનાવવા માટે ફાળવેલ જમીનને દબાણ કરેલ છે, તેમજ ત્યાં ગ્રામ પંચાયત દ્વારા રસ્તામાં નાખેલ બ્લોકને નુકસાન કરેલ છે. એ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. જો આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
જી, આપનું નામ?
મારું નામ શાંતિ ખીમસુરિયા.
શું આપના દ્વારા રજૂઆત કરવામાં આવી?
રજૂઆત મેં ત્રેવીસ તારીખે કરેલી. એક પાલડી ગામમાં સરકારી જગ્યામાં પંચવટી બનાવવા માટે સરકારનો આદેશ છે, ને આ અસામાજિક તત્વોએ ગેરબંધારણીય રીતે એને કબજો લઈ લીધો છે અને અમારા શમશાનો સર્વનો દરેક જ્ઞાતિના શમશાનો નિયમ નથી થતા અને આ લોકોને જગ્યા દેવાની સરકાર પાસે જમીન છે ને અમારા શમશાનો માટે જગ્યા નથી. એટલે આમાં તંત્રનો એક બેદરકારી લાગે છે. ત્રેવીસ તારીખે
જી. જી, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આપ દ્વારા શું આયોજન કરવામાં છે?
ગાંધી સીધા માર્ગે હું ઉપવાસ આંદોલન કરવા એ ફરજ બનશે મને.